દર્શનમ બિલવ વૃક્ષ સ્પર્શનમ પાપ નાશનમ અઘોર પાપ સહારમ એક બિલવ શિવાર્પણમ ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ ભક્તો હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારી સાથે જોડાયેલા તમામ ભક્તોને મારા મહાદેવ ભક્તો આજે આપણે શિવ મહાપુરણનું એક નાનું જ્ઞાન લેવાનું છે ભક્તો શિવ મહાપુરાણમાં એક સુંદર લખેલું છે કે ત્રણેય લોકમાં જેટલા તીર્થ પ્રસિદ્ધ છે ત્રણેય લોક એટલે આકાશ પાતાળ અને પૃથ્વી ત્રણેય લોકમાં જેટલા તીર્થ પ્રસિદ્ધ છે તે બધા તીર્થ બિલ્બ વૃક્ષના મૂળમાં નિવાસ કરે છે ભક્તો કેવી સુંદર વાત છે જેટલા તીર્થ આકાશ પાતાળ અને ધરતીમાં જેટલા પણ તીર્થ છે તે બધા તીર્થ બિલવના મૂળમાં નિવાસ કરે છે અને જે માનવ જે આ વૃક્ષ છે તેના મૂળ પાસે સુંદર એવું શિવલિંગ નિર્માણ કરી અને શિવ પૂજા કરે શિવલિંગની પૂજા કરે તો તે જીવ તે માનવ શિવપદને પામે છે શિવભક્તો આ જે વાત કહી છે શિવ મહાપુરાણમાં તે સામાન્ય વાત ન કહેવાય શિવપદ એટલે ખૂબ મોટી વાત કહેવાય શિવ શિવભક્તો જ્યારે પણ કોઈ માનવને શિવપદ મળે એટલે તે માનવના જીવનની તમામ ગોઠવણી ભગવાન શિવ પોતે કરે છે તે માનવના હૃદયમાં ભગવાન શિવ પોતે બિરાજમાન થઈ જાય છે તેના ભવિષ્યનું સુંદર નિર્માણ ભગવાન ભોળાનાથ કરે છે તેના સુખ દુઃખ તમામ જે જીવનમાં લખેલા હોય છે કે ભગવાન શિવ પોતે લખે છે અને સંકટ સમયે ભગવાન શિવજી તે માનવને સાથ આપે છે હિંમત આપે છે સુખમાં વધારો કરે છે ભગવાન શિવ તે માનવના સુખમાં વધારો કરે છે કહેવાય ને કે જીવનનું તમામ સુખ તે જીવને પ્રાપ્ત થઈ જાય છે અને સારી સુવાસ સમાજમાં સારી સુવાસ પણ પ્રાપ્ત થાય છે કુટુંબ પરિવાર આખું સુખમય બની જાય છે શિવભક્તો શિવપદ તેને કહેવાય છે અને સુંદર આ જે શિવ મહાપુરાણમાં આ જે શબ્દો લખેલા છે તે સમજવા જેવા છે શિવપદ છે તે સામાન્ય શબ્દ ન કહેવાય શિવપદ એટલે એમ કહેવાય કે એ સર્વ લોકોને શિવપદ નથી મળતું ભાગ્યશાળી હોય અને શિવજીનો પરમ ભક્ત હોય તેને શિવપદની પ્રાપ્તિ થાય છે શિવભક્તો અને જો આપણે સાચા હૃદયથી વૃક્ષની નીચે શિવલિંગની પૂજા કરીએ ભગવાન મહાદેવની આરાધના કરીએ તો શાસ્ત્ર એમ કહે છે શિવ મહાપુરાણ એમ કહેલું છે કે આપણને પણ શિવપદની પ્રાપ્તિ થાય છે તો આજે આપણે જાણીએ કે કઈ રીતે શિવલિંગની પૂજા કરવી બિલ્વ વૃક્ષ નીચે કઈ રીતે શિવલિંગની પૂજા કરવી શિવભક્તો પ્રથમ તો સુંદર એવું જે બિલ્વનું વૃક્ષ હોય તેની આજુબાજુમાં આપણે થોડુંક સાફ સફાઈ કરી અને ચોખ્ખું કરી નાખવું જોઈએ પહેલાં એકદમ વાળે ચોળી અને પાંદડા થોડાક હોય કચરો હોય તેને સાફ સફાઈ કરી અને સુંદર ચોખ્ખું કરી નાખવું અને પછી સુંદર એવું માટીનું શિવલિંગ બનાવવું જોઈએ આપણી પાસે તૈયાર શિવલિંગ ન હોય તો સુંદર એવું આપણે માટીનું શિવલિંગ બનાવવું જોઈએ અને શિવલિંગને આજુબાજુમાં થાળું બનાવવું જોઈએ અને કહેવાય ને થોડાક બિલીપત્ર આપણે વૃક્ષ ઉપર જ હોય છે થોડાક બીલીપત્ર ભેગા કરી લેવા જોઈએ અગિયાર છે એકવીસ છે એકસો એક છે કેવી રીતે સારી સંખ્યામાં જે સુંદર એવી સંખ્યામાં આપણે બિલ્વપત્ર એકઠા કરી લેવા જોઈએ થોડાક પુષ્પો પણ અને પંચામૃત પણ આપણે ભેગું કરી શકાય થોડાક આપણે ભગવાન શિવજી સમક્ષ પ્રથમ તો આપણે દીપ જલાવવો જોઈએ એક દીપ જલાવો જોઈએ ભગવાન શિવજી સમક્ષ આપણે એક જ્યોત પ્રગટ કરવી જોઈએ અને પછી આપણે ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ છે ત્રિયાધમ ત્રિજન્મ પાપ સાર એક બિલ્વ શિવાર્પણ તેવા મંત્રોચારથી બિલવ પત્ર ચડાવવાના મંત્રોચારથી આપણે શિવ પૂજા કરવી જોઈએ પછી પંચામૃત પણ આપણે ચડાવવું જોઈએ અને પંચામૃત ચઢાવતી વખતે ઓમ નમઃ શિવાય ઓમ નમુ શિવાય બોલવું જોઈએ અને જ્યારે પણ આપણે માટીનું શિવલિંગ બનાવીએ ત્યારે એક ખાસ ધ્યાન રાખવું કે જેવી રીતે આપણે શિવાલયમાં જળનો લોટો ચડાવી દઈએ છીએ એવી રીતે શિવલિંગ ઉપર આપણે માટીના શિવલિંગ ઉપર જળનો લોટો નથી ચડાવવાનો કારણ કે જો આપણે માટીના શિવલિંગ ઉપર જળનો લોટો ચડાવશું તો ફટાફટ તે શિવલિંગ મ્યાન થઈ જશે એટલે આપણે ચમચીએ ચમચીએ થોડુંક આપણા ભાવ પ્રમાણે ભાવાત્મક રીતે થોડું થોડું જળ ચડાવવાનું છે થોડું થોડું આપણે પંચામૃત ચડાવવાનું છે એવી રીતે આપણે શિવપૂજા કરવી જોઈએ ખાસ કરી અને બંને તો જે જ્યારે આપણે બિલીપત્ર ચડાવીએ શિવલિંગ ઉપર બિલીપત્ર ચડાવીએ ભગવાન શિવજીનું સુંદર શિવ શિવલિંગ હોય તેની ઉપર બિલીપત્ર ચડાવીએ ખાસ કરી અને બિલીપત્ર ચડાવવાનો મંત્ર બોલવો જોઈએ અને જે કોઈ માનવને બિલપત્ર ચડાવવાનો મંત્ર ન આવડતો તો ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય બોલતા બોલતા પણ બિલીપત્ર ચઢાવી શકાય છે અને શિવલિંગ સમક્ષ શિવ પંચાક્ષર મંત્ર નાગેન્દ્ર હારાય ત્રિલોચનાય તે મંત્ર પણ ઉચ્ચારણ કરવું જોઈએ તે ફાવતું હોય તો તે બોલાય અથવા રુદ્રાક્ષ સ્ત્રોત બોલી શકાય અથવા રુદ્રા અભિષેક પણ કરી શકાય ઓમ સર્વદેવ ભ્યો નમ ઓમ નમો ભવાય સર્વ રુદ્રાય એ મંત્ર જે રુદ્રાભિષેક છે તે પણ આપણે બોલી શકાય છે તો પણ સુંદર શિવ પૂજા થઈ કહેવાય શિવભક્તો આવી રીતે આપણે પ્રથમ મેં તમને કીધું તેમ વૃક્ષની નીચે ચોખ્ખું કરી અને સુંદર એવું શિવલિંગ નિર્માણ કરી અને આવી રીતે મેં તમને જે કીધું તે બધી સામગ્રી એકઠી કરી અને શિવ પૂજા આપણે કરવી જોઈએ શિવલિંગ પૂજા કરવી જોઈએ તો સો ટકા ભગવાન શિવજી આપણી પર પ્રસન્ન થાય છે અને આપણને પણ શિવપદની પ્રાપ્તિ થાય છે શિવભક્તો એટલે જ મેં આજનું ટાઇટલ તો નથી કીધું પણ આ શિવ મહાપુરનું સુંદર એવું જ્ઞાન હતું કે જે કોઈ માનવ જે કોઈ જીવ આ બિલ્વા વૃક્ષની નીચે ભગવાન શિવજીના શિવલિંગની પૂજન કરે છે તે અવશ્ય શિવપદને પામે છે આમે તમે જુઓ શાસ્ત્રમાં બિલ્વા વૃક્ષનું કેટલું મહત્ત્વ છે તેની સાથે આપણે શિવલિંગ પૂજા કરીએ બંનેનું સમન્વય ભેગું થાય તો ભગવાન સો ટકા ભગવાન ભોળાનાથ આપણી માથે સો ટકા રાજી થાય છે અને આપણને શિવપદ આપે આપે છે અને આપણા જીવન એકદમ સુખમય બનાવી દે છે તો શિવભક્તો આવી સુંદર શિવ મહાપુરાણની વાત જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ખાસ કરી અને વિડીયોમાં કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય લખજો લાઈક આપજો કહો વિડીયોમાં અને ખાસ કરીને વિડિયો બીજા લોકોને શેર કરી દેજો તો આજે બસ આટલું જ ભગવાન શિવજીની વાત કરવા બેસીએ તો ભૌ ટૂંકો પડે એક ભાવ હોય કે હજાર ભૌ હોય ટૂંકા પડે ટૂંકા પડે અને ટૂંકા પડે કારણ કે ભગવાન શિવજીનો મહિમા પાર છે તો આજે બસ આટલું જ બધા ભક્તોને મારા હર હર મહાદેવ અને ઓમ નમઃ શિવાય